ભરૂચ જિલ્લાના અંકલેશ્વરની પ્રોલાઇફ ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝના ઉદ્યોગપતિ સ્વર્ગવાસી એમ.એસ. જોલીના ધર્મપત્ની અનુરીત જોલી છેલ્લા ઘણા વર્ષોથી Gujarat ના કેટલાક શહેરોમાં જુદા જુદા ક્ષેત્રે કાર્યરત સંગીત પ્રિય લોકો સાથે જોડાયેલા છે. આ સંગીત પ્રિય લોકોના સમૂહ દ્વારા અનેક વખત ગીત સંગીતના અનેક કાર્યક્રમો કરવામાં આવે છે. ત્યારે ગત વર્ષની સફળતા બાદ આ વર્ષે પણ ઉદ્યોગપતિ અનુરીત જોલી દ્વારા મ્યુઝિકલ મીટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આગામી તારીખ 25 ઓગસ્ટના રોજ અંકલેશ્વરના પાનોલી જીઆઈડીસી સ્થિત એમ.એસ. જોલી ઓડિટોરિયમ ખાતે મ્યુઝિકલ મીટ યોજાશે, જેમાં રાજ્યભરમાંથી પધારેલા અનેક ગાયક કલાકારો હિન્દી સદાબહાર ગીતો શ્રોતાઓ સમક્ષ રજૂ કરશે. ત્યારે ગત વર્ષે યોજાયેલ મ્યુઝિક મીટની કેટલીક સુંદર પળો નિહાળો.
जब से देखा मैंने तुझको, मुझको दोस्ती आ गई, मैं शायर तो नहीं। अच्छा तो हम चलते हैं,
फिर कब मिलोगे?
जब तुम कहोगे।
कल मिलो या परसों?
परसों नहीं, नरसों।
અંકલેશ્વરના પાનોલી જીઆઈડીસી સ્થિત એમ.એસ. જોલી ઓડિટોરિયમ ખાતે ગત વર્ષે યોજાયેલ મ્યુઝિકલ મીટમાં અનેક ગાયક કલાકારોએ પોતાના સુમધુર કંઠે ઉપસ્થિત શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા હતા. આ સાથે જ દેશની સુરક્ષા માટે જાન ન્યોછાવર કરનાર શહીદો તેમજ સમાજની મુખ્યધારાથી હટી સેવા કાર્ય સાથે જોડાયેલા કર્મવીરોને વિશેષ સન્માન આપી પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા હતા. ત્યારે આ વર્ષે પણ આમંત્રિતોને મ્યુઝિકલ મીટના સુંદર આયોજનમાં ઉપસ્થિત રહેવા ઉદ્યોગપતિ અનુરીત જોલી દ્વારા નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
नमस्कार सभी लोगों को। इस बार 25 अगस्त को हम एक म्यूज़िकल मीट, एक म्यूज़िकल प्रोग्राम एम.एस. जॉली ऑडिटोरियम में रख रहे हैं, जिसमें कि हम कुछ फ्रेंड्स गाने गाएंगे और एक एंटरटेनमेंट प्रोग्राम होगा वो, और साथ में ही एक चैरिटी का भी प्रोग्राम होगा। कुछ संस्थाएं हम बुलाएंगे जिन्हें हम डोनेशन देंगे, कुछ हम सिंगर्स की तरफ से देंगे, कुछ अपनी तरफ से भी देंगे, pro life group of industries की तरफ से भी देंगे। मैं आप सभी को इस प्रोग्राम के लिए इनवाइट करना चाहती हूँ। जो लोग भी आना चाहें प्लीज़, उनका बहुत बहुत स्वागत है।